ફેમિલી જોઈએ, મેળો ચાલુ છે પાછળ ને પારસ ને આઈસ્ક્રીમ ને આવું ખાવું તો બહુ જ ગમે. ભૂખડ પારસ. યાદ આવે, યાદ આવે, શું યાદ આવે? કશું યાદ આવતું નહીં મને. હવે એ વખત હવે ફરવા આવે મુક્તિધામમાં. હવે હવે એ વખતે કોણ ફરવા આવેલા મુક્તિધામમાં? ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું, પારસ પણ મજામાં છે. હર હર મહાદેવ. બધાને નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. પારસને બાપડીને બોલવું હતું પણ બોલવાનો મોકો મળ્યો નથી.
સારું કર્યું તમે બોલી ગયા, અમારે બોલવું ના પડ્યું.
પૈસા આલવાના તાર મન, હવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દેવાના.
તમે લો પૈસા બ્લોગ ના. તો ફેમિલી, જો અત્યારે આપણે નહીં તો મસ્ત ફ્રેશ થઈ ગયા.
ફ્રેશ થઈ ગયા અને જમવાનું અમારે નહીં ધોઈ, ફ્રેશ થઈને તરત જમવાનું જ બનાવવાનું હોય. ને આજે જવાનું છે સિદ્ધપુરના મેળામાં, તો વિડીયોમાં બનાવી રહેજો.
બીજી વાર જવાનું ફેમિલી, કારણ કે
પેલી ફેર તો ખાલી રીલ એક બે બનાવી હતી, પણ આલી ફેર તો આમ મારી નહીં, પારસની ફ્રેન્ડ આવો ભાઈ.
આજે વિરાટ.
ખોટું ખોટું. શું તું મેલામાં આવીશ? ચેયા મેલામ?
આપણે કાલ ગયા હતા ને.
ઈટો લાટે જવાનું, ઈટો લાટે ઈટો જવાનું.
આપણે કાલ ગયા હતા ને એમ નામ ખાવાનું.
તો મા દીકરો બી હવે થોડું લડશે. એ જો બકુબલ બકુબલ ડાયલું આઈ જો પાડે જો.
હોય તો.
આવો પ્રેમ, આવો માનો પ્રેમ હોય, માનો પ્રેમ આવો હોય. છોકરાને હેઠો પાડે હ, તને શરમ ના આવી? What is this? પહેલું મમ્મી મારે ને તેરે કો, પહેલું મમ્મી મારે હે ને. તો આ બાજુ જો લોટ બંધવા બેસી ગયા અને વિશ્વાપાઈ લોટ બંધાવશે એટલો મને વિશ્વાસ છે. શું પહેલું તું મોટો ચાન થઈશ? પહેલું વાલી કે હું જીમ જઈને મોટો થઈ જઈશ, બોડી કરાવી.
બોડી કરવાની.
પહેલું બોડી બતાવજે તારી બોડી.
આ માર બોડી. ફેમિલી, અમે આવી ગયા છીએ બસ સ્ટેશનમાં અને વિરાટી ફ્રેન્ડ આવે તો વાત જોઈને બેઠા છીએ. તો થોડી દૂર છે. તો જો પાટણનું બસ સ્ટેશન વહેલા તો તમને બતાવી દઉં, કોઈને ના જોવે તો જોઈ લો.
તમે જોઈ નહીં હોય.
મકુ છે વિરાટ બીજરો ગુજામ ભરીને આવ્યા હતા. તો ખા ખા ને ખા ખા બીજી વાત હતી.
કાની ફ્રેન્ડ આવે? કાની ફ્રેન્ડ?
વિરાટની ફ્રેન્ડ આવે.
તારી નહીં એમ ને?
મારી.
તો આ વીડિયો હું બતાવીશ, આ વીડિયો હું બતાવીશ.
કોના?
અહીં આવે.
ફ્રેન્ડ ને?
હા.
હારું કે બતાવી દેજો.
આમ હું એમ કહી દઈશ કે મારી ફ્રેન્ડ પારસ જો છું કે ફાઇનલ ને.
ફાઈનલ. તો ફેમિલી, ચાલો અમે જઈએ છીએ મેળામાં. હજુ ફ્રેન્ડ આવે પછી જઈએ. ત્રણ જણા, ત્રણ જણા એક બાઈકમાં ત્રણ જણા. તમે ફ્રેન્ડ ના વચમાં બી હારવા નહીં.
કે પાછળ.
તું રેવા દે, મારી ફ્રેન્ડ હોય તું રેવા દે. કબાબમાં હડ્ડી ના બની.
તો વિરાટની ફ્રેન્ડ જોશે ને આ બ્લોગ તો બરાબર ની ખીજે પડશે, કારણ કે
તો તું ના આવીશ કબાબમાં હડ્ડી.
હે ને વિરાટ બધું મોબાઈલમાં ચેટિંગ બધું વિરાટ કરે, એટલે મને તો ખબર જ નહીં હોતી કે મારી ફ્રેન્ડ કોણ હે.
હું વિડીયો બતાવીશ.
બતાવજો. ચાલો ફ્રેન્ડની વાત જોઈએ થોડીક વાર. અમે આવી ગયા છીએ કારતકના મેળામાં. તો તમે જો કારતકના મેળામાં છે, મારા ફ્રેન્ડ સાથે આવે છીએ આજે મેળો કરવા. અમે તો ઓલરેડી આગળ આવી ગયા હતા, પણ આજે અમને આવું હતું તો લઈને હંગાત આવ્યા હતા. એ પણ જો
તો ફેમિલી મેં આવી ગયા છે મેળામાં. પારસ કાળી મેચ દેખાય હે. પારસ, શું થયું? હા.
તો ફેમિલી આજથી લગભગ 1-2 દિવસ રહ્યા છે મેળાના, તો બધા એન્જોય કરે છે મેળામાં. તો આજે તો ફૂલ ગર્દી છે. પેલા એ દિવસ આયા તો ગર્દી એટલી બધી નથી ને આ ફેર તો બહુ જ ગર્દી લાગે છે મેળામાં.
તો ફેમિલી પારસ
તો જોઈ લો બધા મેળામાં શું શું વસ્તુ બધું મળે છે.
સારી સારી વસ્તુ. તો કોમેન્ટ કરજો.
સારી સારી વસ્તુ. વિરાટ તો સારી સારી વસ્તુ જોવા માટે જાય છે લગભગ.
મેળો જોવા તારી પાસે વસ્તુ શું?
ના, તો ફેમિલી જો સ્વેટર મળે છે, કોઈને સ્વેટર લેવા હોય સસ્તા ભાવમાં તો બધા અહીંયા જેકેટ મળે 150 રૂપિયામાં.
લિપસ્ટિક લેવે, કેમ કે આ બે ઇન્સ્ટાની સ્ટાર હ, એમને લિપસ્ટિક પાલી જતી રીતે. હવે લિપસ્ટિક ગોતે પેલા ને લિપસ્ટિક જડ્યા પછી આગળ હેડશે. ત્યારે લિપસ્ટિક ગોતે ફટાફટ. ફેમિલી, બે સુપરસ્ટારોને મળી જી પારસ, પારસ મળી જી લિપસ્ટિક. તો ફેમિલી, લિપસ્ટિક મળી ગઈ હે. પારસ પણ મજૂરી હે. પારસ, એ પારસ, બુદ્ધિન બાલ ખાવા ખાઈ લે ને. તો માર મત છે, તાર ખાવા જ ખાઈ જા, ખાઈ લે, લઈ લે. ले ले जो लेना है वो, पर बुद्धि का बाल खाना पड़ेगा। અમે પાછા આવી ગયા છે ફરી મુક્તિધામમાં. તો મુક્તિધામમાં છે ચાઉંડ માનું મંદિર, કઈ વાંધો નહીં. કોને બહાર કાઢ્યા? તો ફેમિલી, આ ચાઉંડ માનું મંદિર છે. ચાઉંડ માનું મંદિરે પારસ બે ત્રણ હવે ફોટા પાડશે. હરખા ઉભા રહો તો હારા આવશે. ઊંધી ઊભી હ, ચાલશે. શું કા કાઢવા? યાદ આવે, યાદ આવે, શું યાદ આવે? કશું યાદ આવતું નહીં મને. હવે એ વખત હવે ફરવા આવે મુક્તિધામમાં. હવે હગાઈ વખતે કોણ ફરવા આવેલા મુક્તિધામમાં? એટલે મને મુક્તિ મળતી નહીં.
चलेंगे टिकट वाले जल्दी के जाने वाले जल्दी करेंगे, फुर्ती करेंगे। खतरनाक खेल, खतरनाक कमालो पार्टी।
તો ફેમિલી, જોઈ શકો મેળો ચાલુ છે પાછળ ને પારસ ને આઈસ્ક્રીમ ને આવું ખાવું તો બહુ જ ગમે. ભૂખડ પારસ.
તો ફેમિલી, અમે મેળો કરી રહ્યા છીએ અને હવે જઈએ છીએ ઘરે. તો ટાઈમ થઈ ગયો છે, અત્યારે વાગે છે 4, લગભગ 4 વાગી ગયા હશે. કેટલા વાગે આવ્યા હતા વિરાટ આપણે?
એક એક.
1 વાગે આવ્યા હતા, એટલે લગભગ 3-4 વાગી ગયા, એટલે બહુ મોડું થઈ ગયું હો. આ છે અમારા ફ્રેન્ડ, તો વી એ બી વિડીયો.
ના, મારા ફ્રેન્ડ.
વિરાટના ફ્રેન્ડ, હા, સાચી વાત.
જોજો, આગળ બ્લોગ જોજો. મારા ફ્રેન્ડ.
હા.
ના, પારસ.
તો ફેમિલી, ચાલો હવે ફટાફટ ઘરે.
આપણે આવી ગયા છે સરસ્વતી રિવર જોવા. કયું રિવર? સરસ્વતી. વિશુ મમ્મી બોલ, સરસ્વતી રિવર જોવા. આપણે આવી ગયા છીએ Saraswati river front watch tower. તો પારસ અહીંયા વોચ નું ટાવર કરશે ને હોય અમદાવાદ જેવું રિવર ફ્રન્ટ મળવાનું ભાવ. સાચું, હકીકતની વાત હે. હા, સરસ્વતી રિવર ફ્રન્ટ બનવાનું. ગાડી આખો દાડો મને શીખમણ. અલ્યા, કાતરા ખાય હા તો. હા, અરે એકલી એકલી કાતરા ખાય હા. 2 મિનિટ્સ. ફેમિલી, હવે ઘરે આવી ગયા છે અને પારસ બે જઈએ રોડ બાંધવા.
થાક લાગે છે આજ તો બરાબરનો. રાત તો એમ થાય કે ખાધા પીધા વગર સુઈ જઈએ એવું થાય.
તો તું તારા અમન ખાવાનું બનાવી દે ને તું તાર ઊંઘી જા. તો હું હોટલનું રાખેલું મજૂરી કરું.
કેવું લાગે કમેન્ટમાં જરૂર લખજો અને સારું લાગે તો લાઈક કરજો, શેર કરજો અને વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી, બાય બાય, ગુડ નાઇટ.